તમારી ઉંમર કેટલી થઈ?
13 વર્ષ.
હા, તમારું નામ?
સોમગીરી લક્ષ્મણગીરી.
ગૌસ્વામી.
ગૌસ્વામી, ગામ કોટાવર. ત્યાં એકણિયા 6 ધોરણ ભણ્યા હતા.
બરાબર.
6 ધોરણ હતું.
કોટાવાળમાં.
સાતમું નહોતું.
બરાબર.
સાતમું કુંભમાં હતું. શરૂઆત પહેલું ધોરણ અહીંયા અંબાજી માતાજીમાં. શાળા નવી બની.
હા.
એટલે પછી તો શાળા નવી નિશામાં ભણવા ગયા. સાલની યાદ નથી.
હા હા.
પણ એ વર્ષ બહુ ખૂબ જ અંધારી વધી આવી.
બરાબર.
એ અંધારી વધીમાં પટેલનું લોકો લાકડું લેવા ગયા હતા પાટણ.
હા હા.
એ પાટણ સરસ્વતી માતાએ ગૌ ધોવે ગાલનો છોડી.
હા.
અને એ લોકો ત્યાં બેઠા હતા.
બેઠા હતા.
પછી એ લોકો અહીંયા આવ્યા.
તુફાન સોન થઈ ગયું એટલે આયા.
હા.
બરાબર.
પછી એ વર્ષ પંખી ખૂબ જ મરી ગયું.
હા હા, ઓધી આવે એટલે મરી જાય કે.
કચ્છના માલ ઘેટા બકરા કોમ ખૂબ પડી ગયા હતા.
બરાબર.
મોર વધુ મરી ગયું.
હમ.
નુકસાન ઘણું થઈ ગયું. લગભગ 700થી 800 વર્ષ થયા.
બરાબર, કોરઠ માતાના.
હા.
હમ.
પણ તાણે અહીં માતાજીઓ અમે અહીં હતા.
હા.
તાણે માતાજીનું મંદિર જૂનું હતું.
બરાબર. હા.
આ રહ્યું.
હા હા જી.
આ રહ્યું જૂનું.
બરાબર.
એ પછી નવું બનાવ્યું.
હમ.
સાધુરામ મહારાજ પૂજારી હતા.
બરાબર.
પગે અપંગ હતા.
બરાબર.
એ પગે અપંગ હતા, એમની સેવાનું ફળ મને આજે માતાજી મેળવ્યું છે.
મળ્યું છે, બરાબર.
લાકડાના ઘોડિયાનો ધર્મશાળા બનાવી હતી.
હમ.
નળિયા હતા, દરવાજામાં આડો લઠ્ઠો કરેલો હતો.
હા, લઠ્ઠો કરેલો.
એ વખતે એ નળિયાનું કોમ ઉપર ઘરનું હંસવાનું હું કરતો.
સરસ સરસ.
તાણે સોમળા પટેલ સોમળભાઈ કાશીરામ સરપંચ હતા.
સરપંચ હતા.
એમનો વહીવટ એમનો હતો.
બરાબર.
એ વખતે અહીં માતાજીમાં આજકાલ કરતા મને 50 વર્ષથી અહીં આવરો જાવરો છે.
બરાબર.
તે આગળ પાછળ કોઈ પૂજારી ન હોય, કોઈ ગયું હોય તો માની સેવા કરવા મને મળતું.
મોકો મળતો.
પછી આજે કોર્ટ પરથી જૂના મંદિરે માતાજીની સેવા કરું છું.
બરાબર. નવી
એ શાળાના નળિયા તાણે વિલાતી નળિયા હતા અને શાળા બનાવી હતી.
બરાબર.
એ પછી શાળા ખૂબ ટાઈમ થયો એટલે લાકડું પેલું થયું.
હા.
એ વખતે પછી શાળા લાકડું કાઢી નાખ્યું, પછી સિમેન્ટનો પતરા નાખ્યો.
બરાબર.
સિમેન્ટનો પતરા નાખ્યા પછી એ શાળા થાકી.
હમ.
થાકી એટલે હાલમાં એ શાળા ઉતારી અને નવી શાળા બંધાણી પ્રાથમિક કુમાર શાળા.
હમ. બનાવી. બરાબર.
તારે અમારે તાલુકો પાટણ હતો, જિલ્લો મહેસાણા હતો.
હમ. બરોબર, હા.
વાયા પોસ્ટ હતો વામિયા, કોટાવતાનું નહોતું.
બરોબર.
એ પછીનું બધું આ આયોજન બધું થયું.
હા.
આને સરસ્વતી આ તાલુકો જિલ્લો નહોતો.
બરોબર.
હાલમાં સરસ્વતી બધું કામ ચાલે છે. એ તાણે કશું નહોતું.
હમ. હમ.
પછી માતાજીમાં અહીં મંદિરમાં એક કૂવી હતી.
હા, કુવી હતી.
કૂવીમાં અમે પાણી ખેંચતા.
હમ.
પાણી ખેંચીને મારા સાધુરામ મહારાજને નાહવા માટે, પીવા માટે એ બધું પાણી એ વાપરતા.
બરાબર.
આખા ગામના લોકો ડોલું ભરીને પાણી લઈ જતા.
બરાબર.
એને દાળ મૂકી હોય તો જલ્દી થઈ જતી.
જલ્દી થઈ જતી.
એવું પાણી હતું.
બરાબર.
એ પાણી ઊંડું ગયું.
હા હા.
ઊંડું ગયા છે પછી અંદર મોટર મૂકી.
બરાબર.
મોટર મૂકીને પાણી ખેંચે.
હમ.
ધીરે ધીરે પાણી જેમ જેમ રહાવ્યો ઊંડી લઈ હાલમાં 150 ફૂટી પાણી છે.
હમ. બરાબર.
એ પછી કૂવી પૂરી નાખવામાં સમયે તાણે ખૂબ ઝાડી બાવળિયાની હતી.
હમ.
એ છે અમે ગોળ વાસણાનો માર્ગ અમે બાવળિયા કાપીને છોકરા નિહાળ્યા અને રસ્તો બનાવેલો.
હમ. બરાબર.
હા, તો કણે અહીં એક દારૂ કુદરતી એવું છે અને હાલમાં છે, પહેલાંય હતું, પણ એ કોઈ દાડાનું કોઈ નોમ કોઈ ખબર હોતી નહીં કોઈને.
હમ. હમ. નહીં. હમ.
પણ એ કુદરતી એવું દારૂ છે કે શું છે એ જ કોઈને ખબર નહીં.
બરાબર.
આવી રીતે એ દારૂ છે.
કોઈ ફકીર આવીને રોવે, કોઈ બાવો આવીને રોતા હતા ત્યાં?
એ તો એક સમયે ફરતા ફરતો એક ગિરનાર ગમે તે ફક્કર મહારાજ આવ્યો હતો.
હમ.
એ મહારાજ ત્યાં આવીને દર્શન કર્યા. દર્શન કરી ખૂબ ખૂબ વિલાપ કર્યો.
હા હા.
વિલાપ કર્યો એટલે એને કીધું કે આવું તને કોઈ જગ્યાએ તને ઉગવા ના મળે તો અહીં આવીને વસ્યું.
તે કે હોય, સાચી વાત છે.
પણ એ બહુ વિલાપ કરીને પછી એ મહારાજ જતા રહ્યા આગળનો.
હમ. આ ચોર જાવું કો, ચોર જાવું કહેતા નહીં કારણ ગુફા.
અહીં પહેલાં તો બધું સમય તાણે બધું હતું એટલે ચોર દારૂ કહેવાતું. ચોર દારૂ નામ પાડતા કે ચોર હંતાઈ રહે એવું હતું.
હા, ગુફા એવી.
હા, અને શાળાની બાજુમાં એક તલાવડી હતી.
બરાબર. ઊંડી.
એ તલાવડી હાલમાં પૂરી ગઈ છે.
હા,
એ તલાવડીમાં આખા ગામની ભેંસોમાં બેહાડતા અને ભેંસો ચરાવવાવાળા એક જ બે જણ માણસો હતા, એમને 1 રૂપિયો મહિને આપતા.
નાતી. બરાબર. હા.
1 રૂપિયો મહિને આપતા અને ભેંસો ચારી અને આવતા.
આવતા.
એ રીતે એ રૂપિયો તાણે મજૂરી છે.
બરાબર.
એની મૂર્તિ પહેલાંના વખતમાં જૂના મંદિરની હતી.
હા.
એ મૂર્તિ વડવાઓની હતી.
હા હા.
વડવાઓની હતી, પણ એ લોકો અહીંથી આ બધો પરિવાર નીકળી ગયો. એ પરિવાર વ્યાસ બ્રાહ્મણ વૈદ પટેલની આ કુળદેવી કહેવાય છે વિઘ્નેશ્વરી માતા અંબાજી.
હમ.
જૂનું નામ કુંતેશ્વરી કહેતા.
હા હા.
કુંતેશ્વરી કહેતા. ત્યાંથી માતાજી ગાલના જોડી, બે બળદ જોડીને ગાલનામાં મૂર્તિ બેહારી અને લાવવાની કરી, પણ ગાલનું હેડ્યું નહીં.
હમ. નહીં. હમ હમ.
એ સમયે ચાર બળદ જોડ્યા.
બરાબર.
ચાર બળદ જોડ્યા તો ગાલનું ખસ્યું નહીં.
નહીં. હમ.
એ સમય પછી એક અમારા ગામના દેહાઈ રબારી હતા, એમના માતાજી ગભે બેસીને મેરાજમાન થઈ અને અહીં કણી આવેલા.
હા. બરાબર.
એ માતાજીની જૂની મૂર્તિ આ જે મંદિરમાં દર્શન કરવા જઈએ એ ડાબી સાઈડ નાની મૂર્તિ હતી, એ જૂની ત્યાંથી લાવેલી અને અહીં નવું મંદિર મંડાયું.
હમ. બરાબર. હમ.
એ સમયે આ માતાજીની મૂર્તિ મોટી હતી, એ અહીંની બનાવેલી માતાજી પધરામણી. એ મહાસુર તીર્થ દાડે માતાજીનો મોટો ઉત્સવ થાય છે, યજ્ઞ થાય છે.
બરાબર. હમ હમ.
એ યજ્ઞમાં માતાજીને અહીં કણિયા બેહાર્યા મંદિરમાં પધરામણી કરેલી.
બરાબર. હમ હમ. બરાબર.
પધરામણી કરી ત્યારનો મહાસુદ તેરસના દિવસે માતાજીનો ઉત્સવ, યજ્ઞ અને દરેક લોકો જે આવે એમને પ્રસાદ લેવા માટે આગ્રહ રાખે છે.
હમ. બરાબર.
એ લોકો પ્રસાદ કરે છે અને માતાજીની ખૂબ પ્રેરણા છે. હાલમાં બહુ આયોજન વધી ગયું છે.
બરાબર.
આયોજનો હોવાથી માતાજીને ધીરે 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 વિકાસ થઈ ગયો.
દર પૂનમે, દર પૂનમે.
એ સમયે માતાજીનું નવું નવું કાર્ય થવા માંડ્યું. ધર્મશાળાઓ બનવા માંડી, બેઠક બનવા માંડી, કોઈ બોકડા આપવા માંડ્યા, કોઈ સમયે કાર્યક્રમ મેનેજરો રાખવામાં આવ્યા, ઓફિસમાં બેહાર્યા.
બરાબર. હા.
એ સમયે ખૂબ બધું આયોજન થયું. એ સમયે જૂના મંદિરે માતાજીનું નવું મંદિર બન્યું, નવું મંદિર બનાવ્યું. અને હાલમાં તેમાં માતાજીનો અખંડ દીવો ચાલુ છે, અહીં દીવો ચાલુ છે. ચોકણીયા ધીરે ધીરે પાણીની વ્યવસ્થા કરી, રૂમ બનાવી, ધર્મશાળા બનાવી.
હમ.
એ સમયે આ બધું નવું ધીરે ધીરે વિકાસ થઈ ગયો. હાલમાં માતાજીની જમીન તાણે પહેલાં કહેતા, ખ્યાલ નહીં પણ વડવાઓ કહેતા કે માતાજીની જમીન 32 વીઘા અંબાજીની અને 32 વીઘા મહાદેવની, 64 વીઘા જમીન.
બરાબર. હા હા, બરાબર. હા હા હા.
પણ ગણોત ધારા 20 મુદ્દા કાર્યક્રમમાં જે વિભૂતિ વાપતા અને એ વિભૂતિ ઉધેર આપતા.
હા હા. બરાબર.
એ સમયે સરકારે જમીન દેવ તરીકે રાખતા. એ વીઘોથી જે જેનું હતું, જે વાવતા, એમના ખાતર જમીન કરી આલી સરકાર.
બરોબર.
અને પૈસા આપી અને એ જમીન પછી એમના ખાતે થઈ.
બરોબર.
એ જમીન હાલમાં 32 વીઘા મહાદેવની, 32 વીઘા અંબાજીની.
બરોબર.
હવે એ માતાજીનું અમારે ગામમાં ઘણાથી નાયક આવે છે.
હા.
એ નાયક આવે છે, એ માતાજીને જાતર રમે છે. જાતર રમે એ દિવસે માતાજીને ભવાઈ કાઢે, ભવાઈ કાઢી એમને જમાડે. જમાડે એ લોકો અંબાજીની જમીન જે રાખેલી, જે વાવે છે, ત્યાં વાવતા, એ લોકો એમને સીધું આપે છે.
બરાબર.
એમને જમાડે છે. અને ત્યારે પહેલાં આગળના વખતમાં પાયલી ઉઘરાણું હતું ગોળનું. ઘર દીઠ 25 પૈસા હતા.
હા.
પણ તાણે સમય 25 પૈસા એટલે 5 રૂપિયા જેવા.
હા.
હાલમાં જે મળે એ લોકો કહે છે કે બાપા અમારો 25 પૈસા કરશે. પણ હાલમાં તમે જે આલો એ મેં તમે 5 આલો, 10 આલો, 50 આલો, 100 આલો, એ એમને પ્રેમથી લઈ લેશે.
બરાબર.
પહેલાંના વખતનું આવક તાણે નથી.
નથી.
અને જાવક નથી.
સાચું.
હાલમાં સમયમાં આવક છે, એ પ્રમાણે જાવક છે. જાવક હોવાથી લોકોને, આવક હોવાથી લોકોને કાર્યક્રમ બધું વધવા માંડ્યું.
બતાવવા
વધવા માંડ્યું, પણ ફાલતુ ખર્ચા ખૂબ હોવાથી આ આવક દેખાતી નથી.
નથી. જય માતાજી.